આજે હનુમત જન્મોત્સવ કહી શકાય અને હનુમાનજી મહારાજ તો સમગ્ર માનવ જાતિના ગુરુની ભૂમિકા નિભાવી શકે એવા અમારા દેવ છે. અને જો સતબાર પાઠ કરે જો કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોય. તુલસીદાસજીએ એના જીવનમાં જ્યારે કોઈક વિશિષ્ટ ઘટના ઘટી, એવા પ્રશ્ન દિવસો આવ્યા, ત્યારે રોજની એક ચોપાઈ એમ 40 દિવસ સુધી તુલસીદાસજીએ એક એક ચોપાઈનું નિર્માણ કર્યું અને 40 દિવસ પછી એ પ્રોબ્લેમ એનો દૂર થયો. એનો પોતાનો સ્વ અનુભવ અને આપણે બધાને એને ગિફ્ટ આપી, ભેટ આપી કે જેને પણ જીવનમાં કોઈ પણ પ્રકારના આધિ, વ્યાધિ, ઉપાધિ, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, 100 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો, તમારા પ્રોબ્લેમ will go. આજના દિવસે બધા આશ્રમમાં બધા અમે સવારના 5:30 વાગે બધા ભેગા થયા અને 100 વખત પાઠ કર્યો હનુમાનજી મહારાજનો, હનુમાન ચાલીસા કરી. નાના નાના છોકરા બધા ભેગા થયા હતા, મોટા હતા. અને આજે સાંજના સુંદરકાંડનું આયોજન છે. સાથે મળીને બધા સુંદરકાંડ કરશું, હનુમાનજી મહારાજને પ્રસન્ન કરશું અને સમૂહ પ્રસાદનું આયોજન પણ આશ્રમ મધ્યે રાખ્યું છે. તો આવો સુંદર મજાનો ઉત્સવ અમારી સંસ્થા દ્વારા ઉજવાઈ રહ્યો છે. ઓમ.